બોટાદના ગિરનારી આશ્રમ ખાતે સંતોની હાજરીમાં યોજાઈ ભગવાન જગન્નાથજીની સત્યાવીસમી રથયાત્રા. રામ, લક્ષ્મણ, જાનકી સહિત અલગ અલગ વેશભૂષામાં લોકોના ફ્લોટ બન્યા આકર્ષણનું કેન્દ્ર. દાહોદના હનુમાન બજાર સ્થિત રણછોડરાય મંદિરથી નીકળી ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય રથયાત્રા. દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર, રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ સહિત આગેવાનો રહ્યા ઉપસ્થિત. ચાંદીના ઝાડુ વડે પહિંદ વિધિ બાદ રથનું કરાયું પ્રસ્થાન. મોરબીમાં અષાઢી બીજ નિમિત્તે પારંપરિક રથયાત્રામાં મોરબી મચ્છુ માતાના ભાતીગળ હુડા રાસ ગરબા સાથે રથયાત્રાનું થયું આયોજન. ભરવાડ, રબારી સમાજ સહિત વિવિધ સમાજના લોકો રથયાત્રામાં જોડાઈ બન્યા ભક્તિમય. યાત્રાધામ શામળાજી ખાતે આ વખતે નવા રથમાં ભગવાન શામળિયાની નીકળી રથયાત્રા. ભગવાન શામળિયાને વિશેષ સાજ શણગાર કરી મંદિર પરિસરમાં કરાઈ સાત પ્રદક્ષિણા. તો મોડાસાના બાલકદાસજી મંદિરથી નીકળેલ રથયાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી. સંઘ પ્રદેશ દમણના તીનબત્તી જલારામ મંદિરથી નીકળી ભગવાન જગન્નાથજીની રથયાત્રા સત્યનારાયણ મંદિર, ચાર રસ્તા, ટેક્સી સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ, એકતા ઉદ્યાન થઈ જલારામ મંદિર ખાતે આવી પહોંચી. યાત્રાધામ અંબાજીમાં જય જગન્નાથના જય ઘોષ સાથે નીકળી ભગવાન જગન્નાથજીની રથયાત્રા. રાધાકૃષ્ણ મંદિરથી નીકળેલ રથયાત્રામાં ઉમટ્યું ભક્તોનું ઘોડાપુર. ભક્તોને વહેંચવામાં આવ્યો જાંબુ, કાકડી અને ફણગાવેલા મગનો પ્રસાદ. છોટાઉદેપુરના બોડેલીમાં હર્ષોલ્લાસ સાથે જગતના નાથની નીકળી રથયાત્રા. ધારાસભ્ય અભયસિંહ તડવી સહિત ભાવિક ભક્તો દ્વારા જય જગન્નાથના નાદથી માર્ગ ગુંજવ્યા. નડિયાદના મોટા નારાયણ દેવ મંદિરે પારંપરિક રીતે ભગવાન જગન્નાથની બસો સત્તરમી રથયાત્રાનું કરાયું આયોજન. ભગવાનને રથમાં બિરાજમાન કરાવીને મંદિરની કરાવાઈ પ્રદક્ષિણા. મોટી સંખ્યામાં ઉમટ્યા ભાવિક ભક્તો.